આવા ભરેલા મરચાં મળી જાય તો શાકની પણ જરૂર નહીં પડે, બીજું કાંઈ ના જોવે. તો મેં અહીંયા વઢવાણી મરચાં લીધા છે, વચ્ચેથી કટ કરી લસણનો ભાગ અને બિયાનો ભાગ કાઢી લીધો છે. એક કડાઈમાં 1/4 કપ જેટલા સિંગદાણા ઉમેરી સારી રીતે શેકી લઈશું. 2 મોટી ચમચી જેટલા સફેદ તલ ફૂટવા આવે ત્યાં સુધી શેકવાના. 2 મોટી ચમચી ચણાનો લોટ ઉમેરી એકદમ સારી રીતે શેકી લઈશું. વરિયાળી, હળદર, હિંગ ઉમેરી એકદમ સારી રીતે લોટ શેકાય ત્યાં સુધી શેકવાનો છે. શેકાઈ જાય એટલે ઠંડુ કરી મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું. ઓન ઓફ ઓન ઓફ કરીને દરદરો પાવડર પીસી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. લીલું લસણ અને લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી આમચૂર પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કટ લગાવેલા મરચાંમાં મસાલો ભરી દઈશું. હવે કડાઈમાં તેલ ઉમેરી દઈશું અને મરચાં ઉમેરી ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને મસાલેદાર મરચાં બનીને રેડી છે. તો ગરમા ગરમ સર્વ.